વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખને લઈને પણ વિરોધ સપાટી ઉપર આવ્યો છે. વિરોધને લઈને એક વિડીયો વાયરલ થયો હતો. હજુ બે દિવસ અગાઉ શહેર અને જિલ્લા બીજેપીના પ્રમુખ પદને લઈ સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં શહેર બીજેપી કાર્યાલય પર એક સિનિયર મહિલા નેતા સુનીતા શુક્લા અને પૂર્વ કોર્પોરેટર ગોપી તલાટી જાહેરમાં જ બાખડી પડ્યા હતા. ત્યારે હવે વડોદરા જિલ્લા બીજેપીમાં વાઘોડિયા વિસ્તારના પૂર્વ પ્રભારી ભારતી ભાણવડિયાએ વર્તમાન જિલ્લા પ્રમુખ સતીશ પટેલ ઉપર ગંભીર આરોપો મૂક્યા છે. ભારતી ભાણવડિયાએ સોશિયલ મીડિયામાં એક વિડીયોના માધ્યમથી વર્તમાન જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ પર આરોપ લગાવતા કહ્યું હતું કે તમે જે કહો છો મારી ઉપર ગોડ મધરનો હાથ, તો તમે તેમના જોર ઉપર ફરી પ્રમુખ પદ માટે દાવેદારી કરી છે. તમને જેના આશીર્વાદ છે તેમના આશીર્વાદ લઈ તમે દિલ્હીમાં પીએમ બની જાઓ, ગુજરાતનું સીએમ બની જાઓ, વડોદરા જિલ્લાને છોડો, વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો. તમને હંમેશા બીજાને પાડી દેવામાં જ રસ છે. વધુમાં તેમણે આરોપ લગાવતા કહ્યું હતું કે જિલ્લામાં સુગર ફેક્ટરી પણ મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે, હંમેશા કાર્યકર્તાઓનું પણ અપમાન કર્યું છે. વધુમાં તેમણે કહ્યું હતું કે હું પ્રદેશને વિનંતી કરું છું કે આવા વ્યક્તિના હાથમાં જિલ્લાની જવાબદારી ન સોંપતા. વારંવાર પોતાના વિડીયોમાં ભારતીબેન કોઈ ગોળ મધરની વાત કરતા દેખાય છે અને સતીશ પટેલ ઉપર અનેક આરોપો મૂકી રહ્યા છે. સમગ્ર મામલે વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ સતીશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ મહિલા હાલ કોઈપણ પ્રકારનો પાર્ટીમાં હોદ્દો ધરાવતા નથી, તે પાર્ટીના પ્રાથમિક સભ્ય પણ નથી. અગાઉ અમે એમને ભૂલથી વાઘોડિયા વિસ્તારના પ્રભારી બનાવી દીધા હતા, બાદમાં પ્રદેશના આદેશથી તેમને પ્રભારીના હોદ્દા પરથી દૂર કરાયા હતા. થોડા સમય અગાઉ આ મહિલા બરોડા સેન્ટર કોઓપરેટિવ બેંકમાં પ્રમુખની ચેમ્બરમાં બેસી રહેતા હતા, જે અમે બધા ડિરેક્ટરોએ ભેગા મળી તેમનું બેસવાનું બંધ કરાવી દીધું હતું. હવે જ્યારે મેં ફરી પ્રમુખ પદ માટે દાવેદારી કરી છે ત્યારે આ મહિલા એ બાબતને લઈને મારા પર આવા ખોટા આક્ષેપો કરી રહ્યા છે. તેમના દ્વારા લગાવવામાં આવેલા તમામ આરોપો પાયાવિહોણા છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં હાલ બીજેપીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા શહેર અને જિલ્લામાં હોદ્દાની લાયમાં શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીમાં વિરોધના સૂર જોવા મળી રહ્યા છે.
વડોદરા જિલ્લા પ્રમુખ જે અત્યારે વર્તમાન છે એમને પાછું ફરી ફોર્મ ભર્યું, ફરી જિલ્લા પ્રમુખ બનવા માટે. કેમ ભાઈ, તમારું પેટ હજુ ભરાયું નથી? લોકોને હેરાન પરેશાન કરી મૂકીને, લોકોને ઉપર આમતક આમતક મચાવી દઈને તમારું પેટ નથી ભરાયું? તમે કહો છો કે મારી ઉપર ગોડ મધરના આશીર્વાદ છે, એમના જોરે તમે આ પાછું ફોર્મ ભર્યું છે ને તમારે જિલ્લા પ્રમુખ બનવું છે. વળી જાઓ ને હવે પાછા. અને તમને એ ગોડ મધરના આશીર્વાદ છે તો એ ગોડ મધરના આશીર્વાદથી તમે દિલ્હીમાં જ પીએમ બની જાઓ, કાં તો ગુજરાતના સીએમ બની જાઓ. વડોદરા જિલ્લાને છોડો, વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો.
તમને આટલા વખતથી જોયા છે, તમે ક્યારેય કોઈને સારી વ્યક્તિને મદદરૂપ નથી થયા, તમે ક્યારેય કોઈ સારી વ્યક્તિને સપોર્ટ નથી કર્યો. તમને હંમેશા તમારા પ્રોગ્રેસ કરતા બીજાને પાડી નાખવામાં, આમ એની પડતી કરાવવામાં, એનું રાજકારણ પૂરું કરવામાં, એને હેરાન કરવામાં, એને પરેશાન કરવામાં, એ એમાં જ તમારું ફોકસ રહ્યું છે. તમે સારું કામ કયું કર્યું? એક તમે ધારાસભ્ય પણ હતા, તમે ધારાસભ્ય તરીકે પણ કયું એક સારું કામ કર્યું બતાવો. તમે જિલ્લા પ્રમુખ તરીકે પણ તમે શું સારું કામ કર્યું બતાવો. તમે તમારું તમારું એચિવમેન્ટ શું છે? પાર્ટીએ તમને આટલી આટલી સારી સારી પોસ્ટો આપી તો તમારું એચિવમેન્ટ શું છે પાર્ટી માટે? તમે લોકો માટે શું સારું કર્યું? તમારું નામ આવવાથી એક ઇમેજ આવે છે કે ભાઈ દગાખોર, વિશ્વાસઘાતી માણસ. આ માણસ વડોદરા જિલ્લામાં કોઈનો થયો નથી, થવાનો નથી. આ જે પણ એમના કોઈ ગોડ મધર છે, એ ગોડ મધરને હું કહું છું કે બેન, આ કોઈનો થયો નથી અને આ માણસ કોઈનો થવાનો નથી. અને આ માણસ એટલો મનહૂસ છે કે જ્યાં જ્યાં ગયો ને ત્યાં ત્યાં એને બધાનું રાજકીય પતન કરી દીધું છે. એના અસંખ્ય વડોદરા જિલ્લા અને પ્રદેશ સુધીના દાખલાઓ છે, એક્ઝામ્પલ છે એમના. કે છે કે મેં ગોડ મધરને ડુંગળી આપવા જવાનું છે, મારે આજે લસણ આપવા જવાનું છે, આજે કેરી આપવા જવાનું છે, આજે કેળા આપવા જવાનું છે, આજે જાંબુ આપવા જવાનું, આજે જામફળ આપવા જવાનું, મેં ગાડી લઈ આપી, મેં આ લઈ આપ્યું, મેં પેલું લઈ આપ્યું, મેં ઢીકણું લઈ આપ્યું, મેં મુસરું લઈ આપ્યું. બરાબર? હવે તમારા બે વચ્ચે જે લેવડ દેવડ થઈ હોય એ વાત બહાર આવે છે, તમે તો કહેવાના નથી બેન. અને આ બધું ડુંગળી, લસણ ને ફલાણું ઢીકણું બધું જે બહાર આવે વાતો, તો આ ભાઈ જ કરતા હોય તો જ આવે ને, તો જ આ વડોદરા જિલ્લાની એક એક વ્યક્તિ જાણે ને કે એને એમ એ જેને ગોડ મધર કે છે એને શું આપે છે ને શું નથી આપતો. બેન, આ મનહૂસ એટલો તમારા નામનો મિસયુઝ કરીને વડોદરા જિલ્લાના લોકોની કારકિર્દી જોડે ચેડા કરે છે, ડરાવે છે, ધમકાવે છે અને પોતાનું ધાર્યું તમારી પાસે કરાવે છે. અને આ એટલો મનહૂસ માણસ છે ને બેન, આ એટલો મનહૂસ માણસ છે કે તમારી ઉપર જેના ચાર હાથ છે, જેના જેનાથી તમે આ બધું ધાર્યું કરી શકો છો, તમે એક સુગરના આટલા મોટા કૌભાંડીને એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એને જિલ્લા પ્રમુખ બનાવો છો અને એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એની વિરુદ્ધ કોઈ પગલાં નથી લેતું પ્રદેશ. તો બેન, આ એટલો મનહૂસ છે ને તમારી ઉપર જેનો હાથ છે ને એ હાથ પણ જતો રહેશે. એટલો મનહૂસ માણસ છે બેન આ. આ વડોદરા જિલ્લામાં વર્ષોથી અમે બધા જોતા આવ્યા છે કે આ માણસ ક્યારેય કોઈનો થયો નથી. આજે તમારી પાસે સત્તા છે એટલે તમારી આગળ પાછળ ફરે છે, કાલે તમારી પાસે સત્તા નહીં હોય તો તમને કેમ છો પણ નહીં કે. એટલો જુઠ્ઠો માણસ છે. એ એવું કે ને અહીંયા દરિયો છે ત્યાં ખાબોચિયું ના હોય, કીચડ આટલું કીચડે ના હોય, એટલો જુઠ્ઠો માણસ છે આ.
અને ઓવર સુગર કોટેડ પર્સન છે, બેક સ્ટેપર છે, પીઠમાં ખંજર ભોકે છે દરેકને, દરેકે દરેકને પીઠમાં ખંજર ભોકે છે અને ઓવર સુગર કોટેડ પર્સન છે. તમને ડાયાબિટીસ ના હોય ને તોય તમને ડાયાબિટીસ કરી દે, એટલો મીઠો માણસ છે. કડવો માણસ સારો બેન, મીઠા નહીં સારા. મીઠા મીઠા છે ને પેટમાં કૃમિ કરે, જીવડા પાડે, અને કડવું હોય ને એ બોડીને ડિટોક્સ કરે. એટલે માઇન્ડને ડિટોક્સ કરવાની જરૂર છે. અને આ માણસને ફરી જિલ્લા પ્રમુખ બનાવશો નહીં, અને તમે બનાવશો તો તમારી ઉપર માછલા કેટલા લોકો ધોઈ જ રહ્યા છે. તમે એકવાર બનાવ્યો છે એટલે ફરી પાછળ શું થશે એ ખબર નથી. અને હું વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યો અને સાંસદને પણ એક બહુ જ દિલથી નમ્ર વિનંતી કરી છું કે ભગવાને તમને સત્તા આપી છે, તમને સત્તા આપી છે, તો તમે આવા ખરાબ માણસને જિલ્લા પ્રમુખ બનતા અટકાવી કેમ નથી શકતા? તમે એ તો કરો. તમને ભગવાને સત્તા આપેલી છે તો તમે રજૂઆત કરો ને. વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યોને સાંસદને મારી વિનંતી છે કે પ્લીઝ આ માણસને શા માટે ચલાવડાવો છો? તમે આગળ રજૂઆત કરો ને તો ભગવાન તમને વધારે પ્રગતિ આપશે. લોકો આનાથી કેટલા હેરાન થાય છે તમને ખબર નથી? મને ખુદને કેટલી હેરાન કરી છે આ માણસે, મને કેટલી હેરાન કરી છે. લોકોની જાસૂસીઓ કરાવવાના, આ કરવાનું, આનું કામ જ એક બકવાસ વ્યક્તિ તરીકેનું છે. એટલે મને વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યોને પણ હું વિનંતી કરું છું કે પ્લીઝ તમે આવા માણસોને જિલ્લા પ્રમુખ નહીં બનાવો. પ્રજા તમને તમારા તમારી અંદર વિશ્વાસ મૂકીને તમને ધારાસભ્યને સાંસદ બનાવે છે. કેમ કે તમે પ્રજાના અવાજને ઉઠાવો, પબ્લિકના અવાજને ઉઠાવો. તમે આવા કૌભાંડીઓને બનાવો છો તમે જિલ્લા પ્રમુખ, અને તમે લોકો ચૂપ રહો છો. પ્લીઝ બોલો, તમે બોલો, તમે આવા કૌભાંડી ના જોઈએ, આ કૌભાંડીને ના જોઈએ. જે સુગર ડુબાડે છે એવો એવો માણસ જિલ્લા પ્રમુખ બને છે અને બધા ચૂપચાપ તમાશા જોયા કરે છે. શા માટે? પ્લીઝ બોલો.